ની મતગણતરી બાદ 1100 સમથિંગ મતથી મારી 1120-30 મતે હાર થઈ છે. પાર્ટીના વડા તરીકે મારી હાર થઈ છે. હું શહેર પ્રમુખ પણ હતો. જે મતદારોએ 2873 મતદારોએ મારા પર વિશ્વાસ મૂક્યો છે એ તમામનો હું આભાર માનું છું અને જુનાગઢ મહાનગરપાલિકા કોંગ્રેસ પક્ષની બહુમતી ના આવી અને હાર થઈ છે, સત્તામાં અમે નથી આવ્યા, એની હું તમામ હારની નૈતિક જવાબદારી સ્વીકારું છું.
કોંગ્રેસનું પ્રદર્શન સુધર્યું પાછલી ચૂંટણી કરતા, શું કહેશો?
ખૂબ સારું રહ્યું છે. ગત ટર્મમાં 2019માં અમારી એક જ સીટ હતી અને તાકાતથી લડ્યા. ઘણા સંસાધનો, આર્થિક પાસું ઝીરો કહેવાય, ઝીરો હતું અમારી પાસે, પણ જે અમારી ટીમ એકમત થઈ લડી, એટલે હું કાર્યકરો અને ઉમેદવારોને પણ ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.